BS9 TV ન્યૂઝના અહેવાલની ખાસ અસર છે તે સિવિલ ખાતેથી જોવા મળી રહી છે. 2 દિવસ પહેલા જ BS9 TV news દ્વારા એક અહેવાલ છે તે પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો કે સિવિલ હોસ્પિટલની જે પોસ્ટમોર્ટમ વિભાગ છે તેના શૌચાલયમાંથી જે દારૂની બોટલો જોવા મળી આવી હતી તેને લઈને BS9 TV news દ્વારા એક અહેવાલ છે તે પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. અને હાલ જે દ્રશ્યો આપ જોઈ શકો છો તે શૌચાલયને છે તે તોડી પાડવામાં આવ્યું છે. સિવિલ તંત્ર છે તે ક્યાંક હરકતમાં આવ્યું હોય તેવા દ્રશ્યો છે તે દેખાઈ રહ્યા છે. સૌરાષ્ટ્રની સૌથી મોટી ગણાતી હોસ્પિટલ એટલે કે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં જે સારવાર અર્થે આવતા હોય લોકો પોતાના સ્વાસ્થ્યને લઈને આવતા હોય, પણ એ જ સિવિલ હોસ્પિટલ ક્યાંક દારૂનો અડ્ડો સમાન બની ગઈ હોય તેવા દ્રશ્યો છે તે એક અઠવાડિયા પહેલા જોવા મળી રહ્યા હતા. અને 2 દિવસ પહેલા જ BS9 TV news પર છે તે દારૂની બોટલોને લઈને છે તે એક અહેવાલ છે તે પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. આ અહેવાલને લઈને હાલ અત્યારે ક્યાંક સિવિલ હોસ્પિટલનું તંત્ર છે તે ક્યાંક હરકતમાં આવતું જોવા મળી રહ્યું છે. ઊંઘતું તંત્ર ઊંઘમાંથી જાગ્યું હોય તેવા દ્રશ્યો છે તે સામે આવ્યા છે. અનેક કિસ્સાઓ હજી પણ સિવિલ હોસ્પિટલના જે છે તે ખોલવામાં આવશે. BS9 દ્વારા એક રિયાલિટી ચેક કરવામાં આવશે. શું શું સામે આવે છે તે જોવું અતિ મહત્વનું રહેશે. કેમેરા પર્સન પ્રદીપ પાઠક સાથે રાજેશ જોશી, BS9 TV news, Rajkot.